મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે આંબેડકર ચોક ખાતે આવેલી આંગણવાડી તેડાગર બહેનની મનમાની સામે આવી છે. તેડાગર બહેને આંગણવાડીમાં રડતા બાળકને જોઈ ગુસ્સે ભરાયા હતા. રોજ અહીં આવીને રડે છે તેમ કહી બાળકને લાફો ઝીંકી દેતા વાલીઓ રોષે ભરાયા હતા. તો લાફો મારી વાલીને આંગણવાડીમાં બોલાવી તમારું બાળક રોજ રડે છે તેમ કહી એને લઈ જવા કહ્યું, તો ફરી અહીંયા મોકલતા નહીં તેવું કહી વાલીઓ સાથે ઉદ્ધતાભર્યું વર્તન કર્યું. પ્રાપ્ત માહિતી મુજબ 2 દિવસ અગાઉ પણ તેડાગર બહેને એક બીજા બાળકને પણ લાફો ઝીંકી દીધાનો વાલીનો આક્ષેપ છે. તો ટીંટોઈ આંબેડકર ચોક ખાતે આવેલી આંગણવાડીમાં બાળકો માટે પંખા તથા નાસ્તાની સુવિધાનો પણ અભાવ જોવા મળ્યો. તેડાગરની બહેને તેમજ આજે પણ વાલીઓ સાથે અભદ્ર વર્તન કર્યું હતું. તેડાગર બહેનને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવા વાલીઓની ઉગ્ર માંગ ઉઠી છે. તો આંગણવાડી ખાતે વાલીઓ તથા સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી પડતા તેડાગરની બહેન સામે વિરોધ દર્શાવી રોષ ઠાલવ્યો હતો. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે આંબેડકર ચોક ખાતે આવેલી આંગણવાડી તેડાગર બહેનની મનમાની જોવા મળી.
આંબેડકર એરિયા છે, અહીંયા બાલ મંદિર છે. 2 દિવસથી મારી બેબી અહીંયા બાલ મંદિરમાં આવે છે. કાલે રડી એટલે પછી એમને મને ફોન કર્યો કે બેન, તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. એટલે હું આવીને પછી લઈ ગઈ. પછી આજે રડી, કલાક બેસી, પછી રડી આજે, એટલે પાછો ફોન કર્યો કે તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. હું અહીંયા આવી એટલે પછી હું એને લઈને જતી હતી, એટલે એમને મને એમ કીધું કે તમારી બેબી કાલે રડી હતી, આજે રડી હતી, રોજ રડે છે, તો તમારે અહીં લઈને ના આવવાની, તમારે એના નાસ્તાનો ડબ્બો મોકલી આપવાનો, એને નાસ્તો ઘેર પહોંચાડી દે, બાકી એને લઈને અહીં ના આવવાની. એના લીધે બીજા છોકરોમાં ડિસ્ટર્બ થાય છે એમ કરીને એને મને કે અહીંથી તું નીકળ, તારે અહીંયા જરૂર નથી, તાર બેબીને અહીંથી લઈને જતી રહે. એટલે બીજા બધા વાલીઓ હતા, એટલે વાલીઓ બીજા બધા બોલ્યા કે કેમ એવું બોલ્યું છે? એટલે એને તો ચોપડો નાખી દીધો અને પછી એમ કહે છે કે આ ચોપડામાં કોના નામ છે તું જોઈ લે પહેલા, અને અહીં નાસ્તો બાસ્તો નહીં મળે, તમે બધા અહીંથી નીકળો, બાલ મંદિર બંધ કરી દે. અને કાલે આ રહ્યું આ બાળક, આને કાલે વિતાડતું હતું, રડ્યું હતું, લપસણી ખાધું હતું, પડી ગયું, એટલે આને બે થપ્પડ એને મારી દીધો. બાળક રડ્યું જોરથી, તો એને કશું નહીં. બાલ મંદિરમાં સરખો બે ટાઈમ નાસ્તો ના મળે, પંખો ના મળે, છોકરાને કંઈ બોલાવવાની, રમકડા ના મળે, આઈને બેસી જાય, આઈને જત રહે, નાસ્તો એ સરખો મળે ના. વાલીઓ આવે ને તો વાલીઓને બદતમીજીથી બધાને વાત કરે. અમારી માંગ છે કે અહીંયા જોઈએ નહીં, અમારે અહીંયા બીજા માણસ જોઈએ, એમને અહીંયા અમારે જરૂર નથી. બધા વાલીઓની એ માંગ છે કે અમારે અહીંયા ના જોઈએ.
આંબેડકર ચોક જોડે જે બાલવાડી છે એમાં મારો છોકરો આવે છે 2-1 મહિનાથી, પણ અંદર પંખો નથી. છોકરો તોફાન કરતો ને મારી તું, મને તો ખબર નથી, હું મૂકીને જતો રહ્યો. પણ બીજા વાલીઓ કહે છે કે મારી તું.